જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે છીએ હોસ્પિટલમાં. જો અત્યારે અહીં શું હોસ્પિટલમાં છું, અત્યારે વાગી ગયા છે 7 વાગી ગયા છે. અને આજે આપણે નાનું એવું એક ઓપરેશન છે, તો ઓપરેશન માટે આપણે અહીંયા આવ્યા છીએ અહીંયા હોસ્પિટલમાં. તો ઓપરેશન કરવાનું છે એટલે જો સોઈને એવું બધું નાખી દીધું છે ને ઇન્જેક્શન એવું બધું આપ્યું છે ને 8 વાગે જવાનું છે, મારો વારો છે 8 વાગે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જો ઓપરેશન, નાનું એ ઓપરેશન હતું, ઓપરેશન થઈ ગયું અને 8 વાગે વારો લઈ લીધો હતો ઓપરેશનનો. ઓપરેશન થઈ ગયું અને આ બીજો બાટલો ચડે છે અત્યારે. જો બાટલા ચડાવે છે અત્યારે અને પાણી ને એવું પીવાનું કીધું એટલે બાટલો ચડે છે. સારું છે, તબિયત સારી છે અત્યારે. ઓપરેશન આપણે થઈ ગયું અને અત્યારે આપણે હોસ્પિટલમાં જ છીએ. ગયો છે 1:30 અને આપણે હજી પાણી કે જમવાનું કાંઈ નથી પીધું, પાણી હજી નથી પીધું કાલ રાત 12 વાગ્યાનું. અને કહેશે ત્યારે પાણી ને પીશું. તો તરો પાતો લઈને મૂક્યા છે. અને રાહુલે મનીષાબેને જમી લીધું છે. રાહુલ હોટલમાં જમી આવ્યો, મનીષાબેન આજે પાર્સલ લઈ આવ્યો છે અને મનીષાબેન જમી લીધું છે. અને આપણે હવે કહે છે ત્યારે જમવાનું તો પછી, પણ પાણી પેલા પીધું, કેમ કે આમ તરસ નથી લાગતી. બાટલા જો ચાલુ જ છે, તરસ નથી લાગતી, પણ મોઢું સુકાઈ જાય એવું થાય. બાટલા આવવાના ચાલુ જ છે ને અત્યારે 1:30-2 વાગી ગયો છે. અને જોઈશ આગળ ક્યારે પાણી પીવાનું કહે છે. 3:30 સાહેબ આવ્યા હતા. સાહેબે કીધું કે હવે તમે પડખું ભરી શકો અને બેઠું થવું હોય બેઠું થઈ શકો. એટલે જો ઓપરેશન કર્યું ત્યારની ઉઠી જ છું અને અત્યારે હું તો ઘડીક બેઠી છું અને પડખું ભર્યું અને લીંબુ શરબત પીવાનું કીધું છે. એ પણ થોડું થોડું, એટલું બધું નથી પીવાનું, થોડું પીશ અને પાણી પીવાનું કીધું કોમળ કોમળ ઘડી ઘડી. એટલે આ હજી તો કીધું નથી. એટલે જો અમે લીંબુ શરબત લઈ આવ્યા છીએ, લીંબુ શરબત પી લો અત્યારે અને પછી ઘડી ઘડી હાલશું આટલા. બસ અત્યારે 4 વાગી ગયા છે. બાટલા બપોર સુધી ચડ્યા અને કેટલા 4-5 બાટલા ચડાવ્યા છે. પછી સાંજે એક આટલું ચડાવશું.
અને અત્યારે વાગી ગયા છે 12 અને જો અત્યારે જમવાનું છે દાળ ભાત. તો કીધું હતું કે સાંજે ભૂખ લાગે તો ખાઈ લેજો રાતે. સાંજે લઈ આવ્યા હતા અને અત્યારે રાતે થયું ખાઈ લઈ થોડુંક. હાલો, તો જો લઈ લીધા છે દાળ ભાત, થોડાક આમાંથી ખાઈશું. હાલો બધા દાળ ભાત ખાવા, એ પણ રાતે દવાખાના. તો હાલો, આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. હવે કાલે પાછા નવા બ્લોગમાં મળશું. છે આજે દાળ ભાત ખવડાવવા મને. આટલા લઈ લીધા છે દાળ ભાત.